વિજયભાઈ રાઠોડ બોલે?
કાર્યપાલક નહીં, નાયબ કાર્યપાલક છું.
હા, નાયબ કાર્યપાલક ઇજનેર બોલો.
હા.
અશરફભાઈ ચિંગારી બોલું, સાવરકુંડલાની Raftaarનો તંત્રી RTI activist.
Okay.
હવે આ તમે ગોવા રોડમાં ડામર પાથરો છો સાહેબ, બરોબર છે?
હા હા.
આ એક વર્ષમાં તમે આ છઠ્ઠી ફેરો ડામર પાથરો છો, કેટલી ફેરું?
છઠ્ઠી ફેરો.
હા, એટલે આપણે એજન્સીનું કયું કરવાનું છે કે લોકોનું જોવાનું છે?
એટલે શું થયું?
તમે આવો ને તમને ખબર નહીં હોય શું થાય છે. આ છઠ્ઠી ફેરું એક વર્ષમાં છઠ્ઠી ફેરું સાહેબ ડામર નીકળી જતો હોય તો કઈ એવો ડામર એટલો તો નબળો ન આવતો કે એક વર્ષમાં છ ફેરું તમારે કરવું પડે.
ત્યાં હમ હમ.
વરસાદ આવે છે, વરસાદ તો 4 મહિના હોય ને,
હા, 4 મહિના હોય.
બરોબર છે?
હા,
સાહેબ આ હાવ નકરા બરોબર રેતી નાખીને ડામર અત્યારથી નીકળી જાય, પાટું મારી તો નીકળી જાય એમ છે ડામર. એટલે આટલી આટલી હદ સુધી ભ્રષ્ટાચાર હાલે ને તમે સાના મના બેહો,
પણ એમાં એવું છે, ભાઈ મારી વાત તો સાંભળો પેલા પૂરી તમે.
બરોબર? આ તમારા એન્જિનિયર શું નામ છે? મારા ભાઈ ગજ્જરભાઈ મારી સામે ઊભા છે, બરોબર?
હા
એટલે આપ સાહેબ વ્યાજબી નથી, બરોબર? અમે સતત આ માર્કિંગમાં કર્યું છે, એક વર્ષમાં છઠ્ઠી ફેરવા ડામર થાય છે. રોડની આખા સાવરકુંડલાની અંદર રોડની દિશા ફરી ગઈ છે, બરોબર?
હા. ઓકે.
ને તમે અત્યારે આ જોવા અત્યારે પાથરે હમણાં તો 10 દી પછી આ નથી લેવાનું, અમને ખબર છે.
હા. હમ.
અને સાહેબ આપની કોઈ જવાબદારી નથી આવતી આ કોન્ટ્રાક્ટરને કઈ કહેવાની કે નહીં કઈ?
હા, મારી વાત સાંભળશો હવે?
હા, હવે બોલો. હા બોલો, સાંભળું.
હવે એ રોડ મંજૂર થઈ ગયેલો છે, બરાબર આપણે?
હા.
અને એ અત્યારે એજન્સી પેચ કરી દે છે આપણને, એનું ડામર કામ પૂરું નથી થયું ને, એટલે આપણે કોઈ આ કોઈ ગવર્મેન્ટ નો ખર્ચો કરતા નથી આપણે.
આપણ ગવર્મેન્ટ નો ખર્ચો નથી કરતા, પણ એજન્સીને પેલા અગાઉ સરકારે બિલ તો આપ્યું છે ને કે પીરિયડ તો ટ્રમ્પ પીરિયડ તો છે ને કે આ રોડ એટલો ટકવો જોઈએ એવો.
હા હા, હજી તો પણ એનો ચાલુ થઈ ને એમાં આપણે આખો ડામર કામ મૂળ જે કરવાનો છે ને એ આખું બાકી છે, એ આપણે કરવાનો છે હજી.
પણ સાહેબ એક વર્ષમાં છઠ્ઠી ફેરું ડામર, છઠ્ઠી ફેરું, તો તમે વિચાર કરો.
હા, પણ એમાં સાંભળો તો એમાં છઠ્ઠી ફેરું કરે કે આઠમી ફેરું કરે, એમાં જો સરકારને આપણે કોઈ પૈસા દેતા નથી, ગવર્મેન્ટ નો એ આ જે એજન્સી છે એને એના ફ્રી કોસ્ટમાં કરી દેવાનું,
આપણે રોડ મંજૂર છે ને એક વર્ષ છો, મારી વાત સાંભળો,
સમજ્યા તમે? હા, પણ હા, એક વાર મંજૂર નથી થયું હજી.
બરોબર?
ડામર કામ જે છે ને આપણું, એ આપણે ફાટક સુધી ઓલી પર 1.5 કિલોમીટર કરવાનું છે ને આગળ આપણે જે પોળો કરીએ તો એ ડામર કામ કરવાનું છે.
હાલો, આ ડામર કામ છે, તમે ઓલો રોડ જોવો છો, રોડ કઈ રીતનો બને છે આ ટાવર વાળો તમે જોવો છો? તમે તો સ્થળ ઉપર આવ્યા, તમે જોયું તમે રોડ કઈ રીતે બને છે, ટેન્ડર મુજબ હાલે છે કે નહીં? અમને બધી ખબર છે, ટેન્ડર મુજબ નથી હાલતો.
તો સાંભળો, આ એક અને રોજ સ્થળ ઉપર મારે 3 તાલુકા છે ભાઈ, ત્યાં મેં મારા બે સ્ટાફ છે, એક એસઓ છે દલભાઈ અને એક અમારા ધ્રુવીભાઈ હાજર છે.
દલભાઈ, આ ધ્રુવભાઈ મારી પડખે જ ઊભા છે, ધ્રુવભાઈ મારી પડખે જ ઊભા છે.
હા, અને એક અમારા દલભાઈ છે ને એ આસિસ્ટન્ટ એન્જિનિયર છે જ તે.
સાહેબ અમને ખ્યાલ જ છે બધી વસ્તુનો.
હે?
અમને ખબર જ હોય બધી વસ્તુને કોણ ક્યાં છે, હું તમને ખબર તો હોય જ છે ને.
હા હા હા
તમે આ રીતેનું કામ આ રોડમાં આ રીતે કામ હલાવવાનું, બરોબર? એમાંથી હવે તમે તમારી કાંઈક મર્યાદા છે, તમારી પાસે કોઈ રાજકીય પ્રેશર છે, અમારી પાસે કોઈ રાજકીય પ્રેશર નથી.
હા, મારી પાસે કોઈ પ્રેશર નથી.
તમતારે
હું તમને આ કહું છું, પણ તમે એ વાત સમજતા નથી કે આ અત્યારે એજન્સી
સાહેબ, આ એજન્સી તો આ એક વર્ષ એજન્સીને કામ નથી કર્યું. એજન્સી એક વર્ષ આ રોડ હાલ
હા હા, પણ વચ્ચે આપણે ચોમાસું આવી ગયું, આ પૂરું થઈ ગયું, બરાબર? એટલે આપણે આ દિવાળી ઉપર એ
ચોમાસું ચાર ફેરું આવ્યું, બરોબર? આ છઠ્ઠી ફેરું ડામર થાય છે, ઓલા રોડમાં સક્કરવા નથી થતો. અમને ખબર છે હું થવાનું રોડમાં, બરોબર? એમાંથી બિલ કોન્ટ્રાક્ટરો વ્યાજ આવવાના, બરોબર? તમે અધિકારીઓ સહી કરી દો એ અમને ખબર છે,
હા હા, પણ એક કામ કરો તમે.
ખબર એમ નહીં. પણ સાહેબ, એક વાત તમે મારી વાત તમતારે તમે સાંભળી લો કે અમારા સાવરકુંડલા છે ને આ રોડની દિશા બગાડ નાખી, બરોબર?
હા,
એમાંથી ભાઈ કોન્ટ્રાક્ટર છે કે કોઈ રાજકીય વ્યક્તિ છે કે અધિકારી છે, આમાં તમે ઠેઠ ઉડી અડવાના નથી તો આમાં જરીક નબળું હાલશે ને, સમજી લેજો. આ બહુ ગુજરાતીમાં છે, બરોબર?
એ કાંઈ, હા હા, એ તમે હા સ્વતંત્ર છો, તમને જ્યાં ક્યાંય લબડું લાગે તમે કરી શકો છો.
પણ નબળું અત્યારે નબળું ચાલે. તમે જવાબદારી ખાસ કચેરો છો કે મારે ત્રણ તાલુકા હોય અને હું આખું મીડિયામાં આખું ગુજરાત લઈને ફરું તો મારી જવાબદારી આવતી હોય કે ન આવતી હોય?
હા, હવે મારી જવાબદારી પણ હું દરેક જગ્યાએ દર વખતે હાજર ન રહી શકું કે નહીં?
સાહેબ, આ કોન્ટ્રાક્ટરને તમે જો આ કામ સતત નબળું થાય, બરોબર? આ તમને હું મારી રિક્વેસ્ટ વિનંતી છે, તમારું આ કામ નબળું થાય છે, બરોબર?
હા
આ ડામર છઠ્ઠી ફેરું થાય છે, ઓલો ટાવર વાળા રોડમાં શક્કરવા નથી, પ્લાસ્ટિક નાખી નાખીને કામ કરે છે. તમે એમ કહો કે મારી પાસે ત્રણ તાલુકા છે, હે?
હા, કયું કયું?
આ નવો રોડ બને એમાં તમે જોયું કામ કેવું હાલે છે? માથે રહ્યા કોઈ ટેન્ડર મુજબ થાય છે એમાં કામ?
ભાઈ, મારે રેગ્યુલર ન માથે રહેવાનું, એમ તો કહું છું તમને, મારા બે જણા છે.
અરે પણ રેગ્યુલર માથે પણ તમે જોવો તો ખરા, પેલા બે જણા મારી પાસે, તમારા બે જણા મારી પાસે છે.
એટલે તમે મને એમ ન કહો કે રેગ્યુલર રહેવાનું, મારી જવાબદારી શું છે એ મને સમજુ છું.
અરે સાહેબ, આપની જવાબદારી હોય ના, આપની જવાબદારી નિભાવતા નથી તમને,
મારી જવાબદારી શું છે એ હું સમજુ છું ને ભાઈ.
તમે નથી સમજતા.
તમારે તમતારે જે લખવું હોય ને તમે લખી શકો છો.
લખ્યું છે બધું કરશું તમ તારે, બરોબર?
હા, લખો, ઓકે, હા, કરો કરો.
એમાંથી સમજાણું?
હા હા હા, સમજાઈ ગયું.
એટલે તૈયારી રાખજો બધી વસ્તુ કરવાની. તમ તારે જેમ કેવું હોય કીધો તો તમે કીધો હો.
અરે હા ભાઈ, મારે તેવડ છે જ, ઓકે.
હા, પણ તમે અમારા મેં તેવડ છે બધી કરવાની, તમે તેવડની વાતો રહેવાય ગયો, બરોબર?
હા હા, કરો કરો.
તો તમે તમે છે ને તમે કોન્ટ્રાક્ટરનું તાણવાનું બંધ કરી દો.
હા, તમને રહેવા દો, તમે એમ કહો છો ભાઈ. મારે કોઈ કોન્ટ્રાક્ટર નું તારતો નથી હું.
હા, તમે એનું તાણો છો કેમ? તમે કોઈ રાજકીય વ્યક્તિના આધારે કરતા હોય તો એને પૂછી લેજો પેલા, સમજાણું?
મારે કોઈ રાજકીય આરે કાંઈ લેવા દેવા નથી. એટલે તમને તમતારે લાગતું હોય જેવું એવું તમે લખો તમતારે.
અરે લક્ષું નહીં છે ઉડી અઢીસો હજારમાં તરીકે નબળું થાય, લાવી જ દેવાના, બરોબર?
એટલે ભાઈ ઠેઠ સુધી અડાડજો.
તમ તારે તમને એમ હોય ને કે અમારે રાજકીય વાંધો, અમને બધું કરતા અમને આવડે છે.
હા હા, ઓકે. મને કાંઈ કોઈના રાજકીય વાહન કાંઈ જરૂર નથી ભાઈ.
નહીં, તમ તારે કહી દેજો કે અશરફ ટીંગારીનો ફોન આવ્યો હતો, એવું તમને હોય ને તમ તારે, બરોબર?
મારે ભાઈ, હું તમને ઓળખતોય નથી, મારે તમારે કોઈ નામે નથી દેવું, તમે જે હોય.
જેને કેવું હોય તમ તારે કહી દેજો. મેં તમને પેલા તમ તારે મેં તમને હું સાવરકુંડલાની રફતારનો તંત્રીના આરટીએસ અશરફ ટીંગારી ખાલી કહેજો, બરોબર?
હા હા, એ જે હોય તમે તમારી રીતે કરી શકો છો જે કરવું હોય.
તમ તારે હું તમે તમારી જવાબદારીમાંથી હાથ કરો કે મારી પાસે ત્રણ તાલુકા છે એટલે તમારે તમારી જવાબદારી નથી આવતી?
હા, તો છે તો કહું છું તમને, મારા
હે, તો કોન્ટ્રાક્ટર એને ખબર નથી પડતી કે આ કરવાનું હોય નથી કરવાનું, એ ખબર પડે કે ના પડે?
હું કોન્ટ્રાક્ટરને ખબર નથી પડતી.
આ બધા તમારા એન્જિનિયર ઊભા છે બધા એમાંથી.
તમને કહું છું કે ભાઈ પેચ વર્ક ચાલુ છે.
એ તમને ધકલ બંદર તમે કોઈ કહે ને તમારી રીતે હાલે હાથમાં હાલી દો ને તમારી રીતે તમારે બધા એમ એવું સમજો છો તમે કે કોઈ કાંઈ
એવું હું કઈ કહેતો ને તમે કોઈ વાતે નથી સમજતા તો હું કરું?
વાત નહીં, તમે એવું કુંડલા પણ ખબર નથી પડતી, તમે બધા હોશિયાર છો, તમને ખબર નથી પડતી.
હું તમને એમ કહું છું ભાઈ, પેચ વર્ક કરે છે, એજન્સીના ખર્ચ કરી દે છે.
અરે પેચ વર્ક તો આનું કરે છે, ઓલા રોડની દિશા તમે જુઓ, હું કરી તો તમે પેલા નજર નાખો ખાલી.
કયા રોડની?
આ નવો બને એની તમે દિશા નાખો, તમે દિશા.
એટલે હું છું એમાં?
તમે જોવો ને, તમે જુઓ, હું તો ટેન્ડર મારી પાસે ટેન્ડરની કોપી આવશે તો હું તમને કહે.
હા, એ કહેજો તમે તાર. ઓકે,
બરોબર, તમે તારે પછી તો તમને અમુક કાંઈ નહીં થાય તો એ વસ્તુ ભૂલી જાય, બરોબર એમાંથી સાહેબ?
ભાઈ, મને ભલે મારી ચિંતા ન કરો તમે. મને જે થવું હોય ભલે ઓકે.
અરે હું કોઈની ચિંતા નથી કરતો, અમે કરી એટલે તમને બધું કરતા આવડે તમને, બરોબર? તમે તારે સમજાણું?
હા, કરો કરો.
તો તમને કે અમારી ભેગા સત્તા પક્ષના લોકો છે, કઈ નહીં થાય એ ભૂલી જાય, કોઈ વાહે નહીં આવે, બરોબર? એકલા ભોગવવાનું આવશે.
મારે વાહે કોઈ નથી, મારે વાહે છે મારા ઘરવાળા છે મારી વાહે, હો.
એકલા ભોગવવાનું હશે, જેલમાં કોઈ ભેગું નહીં આવે, સમજી લેજો.
હા, ભલે નો જેલમાં અમે કોઈ તો જેના નામે હોય એને જ જવાનું હોય ભાઈ.
હા, એ તો બધા લઈ લેવું, બધા સમજી લેજો.
હા, લઈ લેજો. ઓકે, હાલો.
હા, બસ તમ તારે તૈયારી રાખજો તમે આવતા હવે.